વિજયનગર પોલીસ દ્વારા રૂપિયા 1,93,719ના દારૂ સાથે એક આરોપી પકડાયો. ઉપરી અધિકારીઓની દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી નેસ્ત નાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા કરેલ સૂચનાના આધારે વિજયનગર પીએસઆઈ એવી જોશી તથા સ્ટાફના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ નકુલકુમાર, લલિતકુમાર, આશીષકુમાર રણભાઈ તથા જયદીપભાઈ કુમાર હસમુખભાઈ વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે એક ઇકો ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને આવે છે. તેવી હકીકતના આધારે રાણી ત્રણ રસ્તા પાસે વોચ તપાસમાં હતા. તે દરમિયાન એક ઇકો ગાડી રજિસ્ટર નંબર GJ 02 DJ 1218ને આવતા તેને રોકી અંદર ચેક કરતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ નંગ રૂપિયા 719, જેની કુલ કિંમત રૂપિયા 1,93,719નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 5,000 તથા પ્રોહિબિશન હેરાફેરીમાં વપરાયેલી ઇકો ગાડી રજિસ્ટર GJ 02 DJ 1218ની કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ કિંમત રૂપિયા 4,98,719નો મુદ્દામાલ કબજે કરી આરોપી કિરણભાઈ સોમેશ્વરભાઈ ડામોર, ઉંમર વર્ષ 22, રહે લકોડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનવાળા વિરુદ્ધ વિજયનગર પોલીસ સ્ટેશન પ્રોહિબિશન એક્ટ અન્વયે ફરિયાદ નોંધાવી આગળની વાચક કાર્યવાહી શરૂ કરી છે. India 24 news reporter Jayesh Thakor સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.